D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ ટીંબી ફાટક પાસે લોકોને માર્ગ મળી રહે તે માટે માર્ગદર્શક બોર્ડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ તેની આસપાસ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે.
ડભોઈ ટીંબી ફાટક પાસે વાહન ચાલકો માટે દિશા દર્શક બોર્ડ લગાવવામાં આવ્યા છે, પરંતુ આ બોર્ડની આસપાસ જંગલી બાવળ ઉગી નીકળતા આ બોર્ડ ઢંકાઈ ગયા છે, જેથી વાહન ચાલકોને દિશા દર્શક બોર્ડ દેખાઈ રહ્યા નથી, જેના કારણે વાહન ચાલકો અટવાઈ ગયા છે. જેથી દિશા દર્શક સાઇન બોર્ડના આસપાસ ઉગી નીકળેલા જંગલી બાવળને કાપીને સાઇન બોર્ડ દેખાય તેવા ખુલ્લા કરવા વાહન ચાલકોની માંગ ઉઠી છે.